નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આવે છે પિલવઈ કોલેજ ખાતે, જ્યાં વિજાપુર તાલુકાની ઓગણત્રીસ ગામોની ગ્રામ પંચાયતની ચૂંટણી બે હજાર પચીસ પિલવઈ કોલેજ ખાતે મતગણતરી અને સરપંચના પરિણામો અને કહી શકાય કે વિજાપુર તાલુકાના મહેસાણા જિલ્લાના ગુજરાતમાં આવેલા ઓગણત્રીસ ગામોની ગ્રામ પંચાયતો માટે સરપંચની ચૂંટણીની મતગણતરી પ્રક્રિયા આજે તારીખ પચીસ જૂન બે હજાર પચીસના રોજ પિલવઈ કોલેજ ખાતે શરૂ થઈ છે. વિજાપુર ખાતેના યોજાયેલી આ ગામોમાં ભીમપુરા, ભાણપુર, વજાપુર, સંગપુર, કણભા, કોટરી, રણાસર, વસઈ, મહાદેવપુરા, ઘેરીતા, ગવાડા, માલોસર, ગઠડા, રામપુરા, કુવાડા, આગલોડ, હીરપુરા, ચાંગોદ, ઇબ્રામપુરા, તાંતોસર, મંડાલી, ખરોડ, સોખડા, કેલીસરા, વડાસણ, ઉફખલ, રણસીપુર, ડેડિયા ટેચાવા, મલાવ, કમાલપુર અને બામરવાનું સમાવેશ થાય છે. આ ચૂંટણી ગ્રામ્ય સ્તરે લોકશાહીને મજબૂત કરવા માટે સ્થાનિક નેતૃત્વની પસંદગી માટે મહત્વપૂર્ણ છે. હાલમાં કહી શકાય કે જે જે ઉમેદવારો છે, જે મતગણતરી હાલ ચાલુ છે, જો અંદર છે અને બહાર સમર્થકો છે, તેમના માં ઉત્સાહ દેખાઈ રહ્યો છે. ઇલેક્શનને લઈને, ચૂંટણીને લઈને રસપ્રદ રસપ્રદ તબક્કામાં જઈ રહ્યું છે મતદાન, કેમ કે હજુ સુધી ડિક્લેરેશન થયું નથી. ચૂંટણી જાહેર કહી શકાય કે જે કોઈ ઉમેદવારનું હજી બહાર ડિક્લેરેશન નથી થયું કે કોણ વિજેતા છે. હવે ટૂંક જ સમયમાં જાહેર કરવામાં આવશે. ત્યાં સુધી બહાર જોઈ શકો છો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને વાર જોઈને, રાહ જોઈને બેઠા છે કે ક્યારે પોતાના ઉમેદવારના, પોતાના ગામના મનગમતા ઉમેદવાર જીતીને આવે, ચૂંટાઈને આવે, ત્યારે કહી શકાય કે ઉત્સવ બનાવવામાં આવશે. અને એક મોટું કહી શકાય કે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. જોઈ શકો છો હાલ પર આજે પિલવાઈ કોલેજનો જે જાહેર માર્ગ જે છે ત્યાં જોઈ શકો છો બહાર લોકોનું મોટી સંખ્યામાં લોકો ભીડ જામી છે અને પોલીસ બંદોબસ્ત પર ચુસ્ત જોવા મળી રહ્યો છે. અમને તે પણ જણાવીએ કે આજે વિજાપુર તાલુકાના ઓગણત્રીસ ગામોની જે કહી શકાય ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી, આજે મતગણતરી છે, પચીસ જૂન છે, ત્યારે મોટી સંખ્યામાં ગ્રામજનો અને જે સરપંચોના પોતપોતાના ઉમેદવારો જે જોઈ શકો જોઈ શકો છો. વિજાપુર પોલીસ સ્ટેશનનો જે કહી શકાય કે સ્ટાફ પર છે, પીઆઈ રાવ જે છે અને સાથે પીએસઆઈ ઠાકોર પર છે, જેઓ ચાલીને નિરીક્ષણ કરી રહ્યા છે બંદોબસ્ત વિશે. આવા સમાચાર અપડેટ લઈને.